આપણે પરમાત્માની ચર્ચા સાંભળવા માટે બેઠા છે. અનેક ધર્મ ગ્રંથોમાંથી આપણે સાર લઈએ છે, કોઈ દોહા દ્વારા, કોઈ ચોપાઈ દ્વારા, કોઈ દ્રષ્ટાંત દ્વારા, અને એક એક વસ્તુમાંથી આપણને ઘણું જાણવાનું મળે છે. કેમ કે આ તો મનુષ્યનું મન અને મનુષ્યની ખોપડી જેટલું ઉલેચો એટલું બહાર આવે છે. તો ધર્મ ગ્રંથો દ્વારા આપણે હરેક માનવને એક એક વસ્તુ સમજાવીને એને પ્રેરણાદાયક કોઈ પ્રસંગ યા કોઈ કહાની સંભળાવીને આપણે એને સતપંથે કે સદમાર્ગે લગાડીએ છીએ. રામાયણ ઉઠાવીને જુઓ તો રામાયણની અંદર બહુ સુંદર પ્રસંગ આવે છે કેવટનો. આપ લોકોને ખ્યાલ જ હશે કે કેવટની ભક્તિ કેટલી હતી ભગવાન પ્રત્યે. તમે સાંભળ્યું હશે કે કેવટ જે હતો પેલા જન્મમાં કાચબો હતો અને ક્ષીરસાગરમાં રહેતો હતો. માતા લક્ષ્મી કે છે એના ભગવાન વિષ્ણુના ચરણ દબાવતા હતા અને કાચબો જોવે છે કે મારે બી પ્રભુના ચરણના દર્શન કરવા છે, પણ માતા લક્ષ્મી એને દર્શન કરવા દેતા નહોતા. એને ચરણ સ્પર્શ કરવાની બહુ જ ઈચ્છા, પણ લક્ષ્મીજી છે એ કાચબાને પ્રભુના ચરણ સુધી પહોંચવા નહોતા દેતા. હર વસ્તુનો સમય હોય છે, સમય આવે ત્યારે હર કાર્ય, હર વસ્તુ થઈ જાય છે. એટલે કાચબાની બહુ તમન્ના હતી, ઈચ્છા હતી કે પ્રભુના મારે ગમે રીતે દર્શન તો કરવા જ છે. તો આપણે સાંભળીએ કે ભાઈ ત્રેતાયુગ આવ્યો, એ સમયમાં ભગવાન રામ આવ્યા અને ભગવાન રામે એક નારી જે પથ્થરની બની ગઈ, શિલા બની ગઈ હતી, એ નારીનો ઉદ્ધાર કર્યો. આ બાજુ જે કાચબો હતો એ કેવટ બન્યો અને કેવટ બનીને કે છે કે એ નાવ ચલાવતા આ પારથી પેલે પાર લઈ જાય, પેલે પારથી આ પાર લઈ જાય. જ્યારે ભગવાન રામ રાજા દશરથના ઘરે આવ્યા, માતા કૌશલ્યાના ઘરે આવ્યા અને ભગવાન જ્યારે મોટા થયા, ચૌદ વર્ષ એમને વનમાં જવાની માતા કૈકેયીની આજ્ઞા થઈ, તો એ સમયમાં ભગવાન રામ, માતા સીતા અને લક્ષ્મણજી એ નદીના કિનારે ગયા અને એમને ગંગાને પેલે પાર, નદીને પેલે પાર જવાનું હતું, પણ કેવી રીતના જઈ શકીએ?
તો ત્યાં ઘણા બધા કેવટો હતા, પરંતુ આ જે કેવટ હતો એની પૂર્વ જન્મના સંસ્કાર હતા, ભક્તિ હતી, પ્રેમ હતો. એટલે ભગવાને વિચાર કરી કેટલાઓ કેવટમાંથી, કેટલાઓ નાવિકોમાંથી આ કેવટને બોલાવે છે અને કેવટને કીધું કે ભાઈ તારી નાવ તું લઈ આવ. અને નાવ લાવીને કે છે મને એમાં બેસાડને પેલે પાર લઈ જાય. કેવટ ખુશ થઈ જાય છે. ખુશ થયા, પણ એને સાંભળ્યું તું કે પથ્થરની જે શિલા જે નારી હતી અહલ્યા, એ શિલામાંથી અહલ્યા તો એમણે બનાવી દીધી. એટલે ઘણો વિચાર કરે. ભગવાને કીધું કે જાઓ કેવટ, નાવને લઈ આવો. માંગી નાવના કેવટ આના, કહું તુમાર મરમ મેં જાના, તરની ઉધરની ઓઈ જાની, બાટ પર મોરી નાવ ઉડાઈ. એહી પ્રતિપાલેવું સબ પરિવારું, ઓર ન જાનઉ ઓર કુબારું. ભગવાન કે છે કે કેવટ તું નાવને લઈ આવ. ત્યારે કેવટ કે છે કે નાવ તો લાવે છે. ભગવાન કે છે કેવટ તારી જ મને નાવ જોઈએ છે, બીજા કોઈની નાવ જોઈતી નથી. માંગી નાવના કેવટાના. કેવટને કે છે ભગવાન કે કે તારી તું નાવને લઈ. તો કેવટ એમ કે છે કે પ્રભુ હું નાવ તો લઈ આવું છું, પણ તમારા મરમને બી હું જાણું છું. તમારા ચરણોમાં જાદુ છે, તમારા ચરણોમાં જાદુ છે કે જે જે અહલ્યા શિલા બની ગઈ છે હતી એને તમે પાછી નારી બનાવી દીધી. તો તરની હું મુનિ ધરની ઓ જાઈ, બાટ પર મોરી નાવ ઉડાઈ. કા મારી નાવ તો લાકડાની છે અને લાકડાની નાવ કદાચ જો નારી બની ગઈ તો મારે એક પત્ની છે અને આ બીજીને હું કેવી રીતના પાળી શકું, પાલન પોષણ કરી શકું, કેમ કે મને તો બીજો કોઈ ધંધો આવડતો નથી. ભગવાન બી હસવા લાગ્યા, મુસ્કુરાવા લાગ્યા કે કેવટ છે આ જન્મમાં છોડવાનો નથી, કેમ કે એના પેલા જન્મની સ્મૃતિ છે, પેલા જન્મનો એને અંદરનો એ ભાવ છે કે એને ચરણને ધોવા જ છે.
કહું તુમાર મરમ મેં જાના. તો કેવટ કહે છે એહી પ્રતિપાલે હું સબ પરિવારું, નહીં જાનઉ કછું અવર કુબારું. કે હું મારા પરિવારને આ નાવમાંથી કહે છે મારું ગુજરાન ચાલે છે. ભગવાન તમે તમારા ચરણને મને ધોવા દ્યો અને ચરણ ધોઈ પછી હું તમને આરામથી બેસાડીને લઈ જઈશ. કેવટની અહીંયા ભગવાનની સાથે એક મીઠી લડાઈ છે, કેમ કે એને પૂર્વ જન્મનું જે કે છે અધૂરું હતું એ એને પૂર્ણ કરવાનું. ભગવાન હસતા હતા અને ભગવાને ભગવાને કીધું કાંઈ વાંધો નહીં કેવટ, તું ચરણને ધો. પણ કે છે કે ચરણ તો હું ધોવા દઉં, પરંતુ તારી અંદર ઘણા પ્રકારના પ્રશ્ન છે કે ચરણમાં જાદુ છે, ચરણ રજમાં જાદુ છે. તો ચરણ રજમાં જાદુ છે, તારી નાવ નારી ના બન જાય એટલા માટે તું ચરણ ધોવાની કહે છે. નહીં ભગવાન, મારી અધૂરી ઈચ્છાને પૂરી. જ્યાં સુધી તમે ચરણ નહીં ધોવા દ્યો ત્યાં સુધી તો હું તમને નાવમાં ના બેસવા. તો કેવટ ભગવાનને આજીજી કરે છે. શું કે છે? પદ કમલ ધોઈ ચડાઈ નાવના, નાથ ઉતરાઈ ચહું, મોહે રામ રાવુર આન દશરથ, સપત સબ સાચી કહું. બરુ તીર મારે લખન પે, જબ લગિન પાવ પખારહું, તબ લગિન તુલસીદાસ નાથ, કૃપાલુ પાર ઉતારહું. તુલસીદાસજી આ સોરઠો લખ્યો છે. એક તો ચોપાઈ લખી છે, એક દોહો લખ્યો છે અને આ સોરઠો લખ્યો છે. અને કેટલી સુંદર વાત લખી છે એમાં. કેવટે કીધું પદ કમલ ધોઈ ચઢાઈ નાવ ન નાથ ઉતરાઈ ચહું. કે ભગવાન હું તમારા પદ કમલને ચરણને ધોઈશ, પરંતુ હું ઉતરાઈ નહીં માંગુ તમારી પાસે, મારી ઈચ્છાને તમે પૂર્ણ કરો. હે લખનના કે છે ભાઈ તુલસીદાસજીના નાથ, ભલે મને કોઈ તીરથી વીંધી નાખે છતાં પણ હું તમને ચરણ ધોયા વગર તમને પાર ના ઉતરવા દઉં. મારી જ નાવમાં તમારે બેસવાનું છે. બરુ તીર મારે લખન પે, કે ભાઈ લક્ષ્મણ કદાચ મને તીર મારી દે છતાં પણ હું તમને ચરણ ધોયા વગર ના બેસવા. જો કેટલો પ્રેમ હતો કેવટને, કેમ કે પેલા જન્મની સ્મૃતિ અને અધૂરી ઈચ્છા હતી. ત્યારે ભગવાન એ જોઈને, કેવટને જોઈને એટલા અતિ આનંદ થઈ ગયા અને કે છે કે કેવટને કીધું જાઓ કઠોવતા લઈ આવો અને ચરણ ધો.
જ્યારે ચરણ ધોવાની રજા મળી ગઈ તો અતિ આનંદ ઉમંગી અનુ રાગા, ચરણ સરોજ પખારન લાગા. એવું ભગવાને જેવી આજ્ઞા કરી એટલે અતિ આનંદ ઉમંગી અનુરાગા, અતિ આનંદ, હૃદયમાં પ્રેમ ભાવ અને ઉમંગ આવ્યો અને ચરણને કે છે પખારવા લાગ્યા. ગંગાજી બી ખુશ થઈ ગયા કે આજે પ્રભુના ચરણ મારા જળથી એ પખારી રહ્યા છે, મારા બી સૌભાગ્ય છે, મારા બી સદભાગ્ય છે. જુઓ, એક જીવની ઈચ્છાને અભિલાષાને ભગવાન કોઈ જન્મ સુધી રાખે અને એને પૂર્ણ કરે છે. ભગવાન જીવની ઈચ્છાને પૂર્ણ કરે છે, ભક્તોની ઈચ્છા પૂર્ણ કરે છે. કેમ કે ભગવાન ને ભક્તનો પ્રેમ અનોખો છે, ભગવાનને ભક્તની જરૂર છે ઓર ભક્તને ભગવાનની જરૂર છે. એટલે તો કીધું, કભી કભી ભગવાન કો ભી ભક્તો સે કામ પડે, જાના થા ગંગા પાર પ્રભુ કેવટ કી નાવ ચલે, જાના થા ગંગા પાર પ્રભુ કેવટ કી નાવ ચલે. શું કે છે? કભી કભી ભગવાન કો ભી ભક્તો સે કામ પડે. હવે ભગવાનને ભક્તની કામ કેમ પડે? કેમ કે એકબીજાના અંતરની ભાવને સમજતા. ભગવાન ભગતની ઓળખાણ કઢાવે, ભક્ત ભગવાનની ઓળખાણ કઢાવે. હરિયુગની અંદર બન્યું છે. તો સંત જ્ઞાની સમજાવે છે કે ભાઈ જીવનની અંદર આવો અનોખો પ્રેમ જે પૂર્વ જન્મનો હોય એ ભગવાન આ જન્મમાં બી પૂર્ણ કરે છે. ત્યારે કેવટ ખૂબ ખુશ આનંદમાં છે કે ભગવાનની આજ્ઞા થઈ ગઈ અને મને ચરણ ધોવાનું મળ્યું, મોકો મળ્યો. કેમ કે ભગવાન બધાની ઈચ્છાઓને પૂર્ણ કરે છે. ભગવાન ચરણ ભગવાનના ચરણ ધોઈને માતા સીતા અને લક્ષ્મણજીને નાવમાં બેસાડે છે અને નાવમાં બેસાડીને અતિ આનંદ ઉમંગી અનુરાગા, આનંદમાં થઈ ગયા, ભાવ વિભોર થઈ ગયા. પ્રભુને ચરણ ધોઈને નાવમાં બેસાડી દીધા. ભગવાનને નાવમાં બેસાડ્યા, પરંતુ કેવટ એ જ વિચાર કરે કે સૂર્ય જલ્દી અસ્ત ન થાય અને ભગવાન મારી નાવમાં બેઠા રહે, હું ભગવાનને જોતો રહું, ભગવાનના મને દર્શન થાય, કેમ કે આ વખતે બરાબર મોકો મળ્યો છે. જુઓ કેવો પ્રેમ હશે, હેને? ભગવાનનો પ્રેમ ભક્તને કેટલો બધો પ્રેમ છે ભગવાન પ્રત્યે. અને એ જ વિચાર કરી કરીને કેવટ ધીરે ધીરે નાવને ચલાવે છે.
રામ બેઠે રહો મેરે નાવ મેં, મેરી છોટી સી એ નાવ, તેરે જાદુ ભરે પાવ, હે રામ બેઠે રહો મેરે નાવ મેં. કે મારી નાની એમથી નાવ છે, તમારા જાદુ ભર ભર્યા ચરણ છે, પણ મારા આ નાવમાં તમે બેઠા. પલભરમાં ક્ષણભરમાં સૂરજ ના ડૂબે અને ભગવાન મારા નાવમાં બેઠા. કેવી ઈચ્છા અને ભગવાન એની પૂર્ણ કરે. ધીરે ધીરે નાવ જ્યારે પેલે પાર થાય છે ત્યારે ભગવાન કે છે કેવટને જ્યારે ઉતરાઈની વાત કરે છે તો કેવટ કહે છે કે પ્રભુ, મેં તો તમને આ નદીને આ પારે ઉતાર્યા છે, પેલે પારે ઉતાર્યા, પણ પ્રભુ તમે મને ભવસાગરથી પાર ઉતારજો, મારે તો તમારી ઉતરાઈ જોઈતી નથી. જ્યારે પેલે પાર ગયા, નાવમાંથી ભગવાન માતા સીતાને કહે છે લક્ષ્મણજી ઉતર્યા, તો ભગવાન માતા સીતાની સમક્ષ જોવે છે કે કાંઈ હોય તો આપણે કેવટને આપણે આપીએ. પિય હિય કિય જીય જાનકી નિહારી, કે છે પિય હિય કિય સિય જાન નિહારી, મની મુદરી મન મુદિત ઉતારી. શું કે છે કે ભગવાન માતા સીતાની સામે જોવા લાગ્યા કે કંઈક વસ્તુ હોય તો આપણે એને આપીએ. ત્યારે માતા સીતા સમજી ગયા અને માતા સીતા જે છે પોતાની પાસે એક અંગૂઠી હતી એ ઉતારે ઉતારી અને ભગવાનને આપી. ભગવાને કીધું લો, લો કેવટ, આ ઉતરાઈ લ્યો. તો કેવટ કે છે કે ભાઈ ભાઈ છે ઉતરાઈ શું લેવાનું છે, તમે તો કે છે મેં તો નદી પાર કરી, પણ તમારે તો મને ભવસાગરથી પાર કર્યો. જોવો કેવટ હતો કે છે અનપઢ હતો, કોઈ એને ખબર નથી, પરંતુ એને ચરણ ધોઈને પિતૃઓને પાર કરાવી દીધા અને પોતે બી એ ભવ કે છે સાગરથી તરવાનું સાધન પ્રભુની પાસે આશીર્વાદ માંગી લીધા. તો જુઓ ભગવાન કેટલા દયાળુ છે કે જીવ ઉપર કૃપા કરે છે, દયા કરે છે અને જીવને આ કે છે પ્રેમ અને ભાવ હંમેશા જીવનો લાગેલો રહે એટલા જ માટે ભગવાન કે છે કે આ નાવમાં બેઠા. બાકી અનેકો નાવ હતી, પણ એ કેવટની નાવમાં એટલે બેઠા કે કેવટનો પેલા જન્મનો જે અધૂરું જે કાર્ય હતું, યાને કે જે કે છે ભાવ હતો, પ્રેમ હતો, અને માતા લક્ષ્મી એને ચરણ સ્પર્શ કરવા નહોતા દેતા, એટલે આ વખતે એમણે કે છે કે બધુંય એક સાથે માગી લીધું ને કરી લીધું. એટલે કીધું, ધૂલ તેરે ચરણો કી સદગુરુ ચંદન ઓર અબીર બની, જીન ચરણો મેં ગંગા બહેતી ઉન ચરણો મેં મોક્ષ મિલે. કે છે જે ચરણોની અંદર ગંગા વહે છે એ ચરણોની અંદર મોક્ષ મળે છે. એટલે જ એ મોક્ષનું સાધન કેવટે જાણી લીધું હતું અને પૂર્વ જન્મના સંસ્કારથી એને જે સ્મૃતિ હતી અને ભગવાને ભગવાન પાસે એમણે બધું કાર્ય કરાવી લીધું. તો જુઓ, આ એક પ્રસંગ છે રામાયણનો, પણ આપણે એમાંથી ઘણું શીખવાનું છે સજ્જનો, કે આપણો બી પ્રેમ કેવટના જેવો હોવો જોઈએ. આ જન્મમાં નહીં, આવતા જન્મમાં, આવતા જન્મના નહીં પછી જન્મ, પણ એવો ને એવો પ્રેમ રહે તો ભગવાન જીવને આશીર્વાદ આપે અને જન્મો જન્મ સુધીનું એનો એ પ્રેમ ભાવ એવો ને એવો લાગેલો રહે છે. તો જુઓ, આપણે બી આપણા જીવનમાં કેવટ જેવો પ્રેમ અને ભાવ રાખીશું તો આપણે બી કે છે ભવસાગરથી એ સાધનથી પાર ઉતરી જશું. વિશેષ તો આટલું કહીશ અને મારા વાણીને વિશ્રામ આપીશ.